Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ ખાતે અર્બન બેંકની ચૂંટણીને લઈને મતદાન યોજાયું. પાટણના અગ્રણીઓએ વિશ્વાસ પેનલનો ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. રાજ્યની બીજા નંબરની સહકારી બેંકની યોજાઈ રવિવારે ચૂંટણી. વિશ્વાસ પેનલના આઠ ડિરેક્ટરોએ ઝંપલાવ્યું ચૂંટણી મેદાનમાં. રવિવારે વહેલી સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં થયું હતું મતદાન. પાટણ ખાતે અર્બન બેંકની બે શાખાઓ આવેલી છે. બંને શાખાના સભાસદો દ્વારા મતદાન મથકે મતદાન કરવા પહોંચ્યા હતા. વિવિધ અગ્રણીઓ પહોંચ્યા મતદાન મથક પર. કમલેશ પટેલ, પાટણ.
આજે અર્બન બેંકની ચૂંટણી છે, તો એમાં શું કહેવા માગો છો અને આપનું નામ શું છે?
મારું નામ જયેશ છે અને આજે ગુજરાતની સૌથી મોટી કોઓપરેટિવ સેક્ટરની બેંક છે urban Mehsana Urban Cooperative Bank Limited, જેની આઠ ડિરેક્ટરોની ચૂંટણી છે, જેની અંદર આજે લોકોએ ઉત્સાહપૂર્વક, પાટણની વાત કરીએ તો પાટણ આજે વીકેપુલ હાઈસ્કૂલમાં મતદાન હતું, જેમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને અઢળક સંખ્યામાં લોકોએ વોટિંગ કર્યું છે. અત્યાર સુધીના બપોર સુધીના આંકડા પ્રમાણે પિસ્તાલીસ ટકા ઉપરનું વોટિંગ થઈ ચૂક્યું છે અને લોકોએ ઉત્સાહથી વોટિંગ કર્યું છે. એમાં બે ઉમેદવારો મુખ્ય હતા, એક વિકાસ પેનલ અને એક વિશ્વાસ પેનલ, જેમાં વિશ્વાસ પેનલ ઉપર લોકોના જુવાળ ઉપરથી, લોકોની વાતો ઉપરથી એવું લાગે છે કે વિશ્વાસ પેનલ ઉપર લોકોએ સૌથી વધુ વોટિંગ કર્યું હોય એવો અંદાજ મેળવી રહ્યા છે. અને લોકોનો વિશ્વાસ છે કે આવ્યા પછી, ભવિષ્યમાં ડિરેક્ટરો આવ્યા પછી બેંકની અંદર લોકોને ટ્રાન્સપેરન્ટ વહીવટનો અનુભવ થશે અને વિકાસનો અનુભવ થશે લોકો.
આપનું નામ?
મારું નામ જયેશ.